મિત્રો, આજે હું મારા ગામમાં હું આવેલો છું. આજે હું તમને પૂર્ણા નદીના દર્શન કરાવીશ. આપ જોઈ શકો છો, હું તમને બતાવું, જબરજસ્ત. જો. ખોલ ને. મોબાઈલ ખોલ ને. આ ધર, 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 આ ધર.
ધર લે યો.
સાઈડ, સાઈડ ધર.
હા. હા, કાંઈ. રોશન, તમે લેમ જરા. હા.
વાલા દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, હું મારા ગામને વચ્ચોવચ્ચ અટવાઈ ગયેલો છું. નથી મારે, હવે મારે ઉનાઈ જવાનું છે, પણ કેવી રીતે જાઉં? આ બાજુ જાઉં, નદી આપ જોઈ શકો છો, નદીને પુલ. અત્યારે અમારા ગામની અંદર કે નથી વાહનની અવર જવર થતી, કોઈ સુવિધા નથી. આ ભારે, અતિશય ભારે મુસળધાર વરસાદને કારણે આજે આપ જોઈ શકો છો, આ જગ્યાએ પણ ઘણી આવી જગ્યાએ અતિશય ભારે પૂર આવેલો છે. અમારે બીજા ગામ જવું હોય તો પણ ખૂબ મુશ્કેલ છે. નાનું સરખું અમારું ગામડું છે, પરંતુ અમે પહોંચી શકતા નથી. આવી મુસીબતમાં અમારા ગામમાં ધોધમાર વરસાદ પડવાથી આપ જોઈ શકો છો. પેલી જગ્યાનો પાર વચ્ચોવચ્ચ આ નદી જઈ રહી છે. પેલી જગ્યાનો નદીનો પાર પણ રસ્તો અધવચ્ચે બંધ છે.
કેટલો ઢોળાવવાળો રસ્તો, આ રસ્તો બ્લોક. એવી ખરાબ હાલતમાં અમે ફસાયેલા છે કે અધ વચ્ચે અમે અટવાઈ ગયેલા છે કે મોટે અમે જ્યારે આજે રજા હોવાથી ઘરે મુલાકાત માટે, મમ્મી પપ્પાને મળવા માટે અમે આજે અમારા ગામ આવ્યા હતા. અચાનક ધોધમાર વરસાદના હોવાને કારણે લગભગ અમે 3થી 4 કલાકથી વેટ કરી રહ્યા છીએ. અમે પાછા ઉનાઈ જવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ અતિશય ઢોળાવવાળા વરસાદને કારણે, ખૂબ મુસળધાર વરસાદને કારણે અમારો રસ્તો બ્લોક થઈ ગયો છે. તે આપ સૌ આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. કાંઈ ઘટે નહીં. બાપરે બાપ, જબરજસ્ત રસ્તો બ્લોક. પેલો કિનારો જે દેખાઈ રહ્યો છે એ કાલીબેલ જવાનો રસ્તો છે, એ બ્લોક. અતિશય જો જો, આ જો મોટો લાકડો લઈ આવ્યો, આ જો. અરે બાપ રે બાપ, કાંઈ ઘટે નહીં. કલાક સુધી હવે શું કરીએ? સામનો કરવો પડે.
પેલો ઢોળાવ તો જો કેટલો ઉછાળા મારે, બાપ રે બાપ, કાંઈ ઘટે નહીં. આ છે અમારે ડાંગ જિલ્લાની સૌથી મોટામાં મોટી નદી. દોસ્તો, આ ડાંગ જિલ્લાની સૌથી મોટામાં મોટી નદી છે. હવે લગભગ અમારે ખૂબ વેટ કરવું પડશે. એવા સમયે જ્યારે અચાનક વ્યક્તિ બીમાર પડે ને, ત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસે અમે કઈ રીતે પહોંચાડી શકીએ, એ અમારે ગામની મુશ્કેલી છે. વર્ષો પહેલા દાદા લોકો નદી ઉતરીને જતા હતા. દર વર્ષે અમારી આ જ મુસીબત હોય છે. બીમાર માણસ 108 પણ આવા સમય આવવા માટે મુશ્કેલ છે. એમથી ગોદડિયા થઈને જવાનું, પાતળીનો પુલ, ગોદડિયાના જે નાના પુલો છે, પુલ એટલે કે નાના ગ્રોજવે છે, ને આ અમારો પુલ નથી, આ એક ગ્રોજવે છે. પણ દર વર્ષે ઊંચો નથી, પાછો નીચો છે હો, ઊંચો નથી, નીચો છે. દર વખતે અમારે આ ચોમાસાની સિઝનમાં ઘરે આવવા જવા માટે ખૂબ મુશ્કેલ હોય છે. આપ જોઈ શકો છો. ઈ કોળાક વાગે પ્રફુલ્લ નય હોટેલ
જો તો આજે તો પાણી તો એન કર હ.
ઈસા એટલે લગભગ કોળાક વાગે?
હા. તો કોડાક 7એક વાગતી જ આજે તો.
ઓ બાપ રે બાપ.
આ જો, પેલા પારથી આ પાર આવવા માટે આ માણસો પણ અટવાઈ ગયેલા છે. અમારે કોઈ પણ જરૂરિયાત હોય ને દોસ્તો, તો અમારે કાલીબેલ જવું પડે. આ પેલા પારથી આ આપ જોઈ રહ્યા છો, આ માણસો જે પોતે જરૂરિયાત મેળવવા માટે જઈ રહ્યા છે, પણ શું કરે, અધ વચ્ચે વચ્ચોવચ ફસી રહ્યા છે નદીના ઢોળાવને કારણે. કાંઈ ઘટે નહીં. અરે બાપરે, જો કેટલા મજબૂત લાકડા લઈને આવે છે. કલાકો સુધી અમે રાહ જોઈ રહ્યા છે, પણ જવાતું નથી.
વહાલા દર્શક મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. બને ત્યાં સુધી વિડીયો શેર કરજો, લાઈક કરજો. અને હા દોસ્તો, જે મારા નવા ચાહક મિત્રો છે એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ખાસ વહાલા દર્શક મિત્રો, આવા ચોમાસાની અંદર અતિશય ભારે મુસળધાર વરસાદને કારણે નદી નાળા આવતા હોય તો આપણે સાવચેતી રાખવું. એ પાર કે તે પાર જતી વખતે ખૂબ સાવચેતી રાખવું, કેમ કે ઘણીવાર એવા દ્રશ્યો સર્જાય છે કે ન ધારેલું ધારેલું કામ પણ થતું જોવા મળતું હોય છે. એટલે આપણે ખાસ ધ્યાન રાખવું.